જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું એક મારા નવા વિડીયોમાં. તો અમે નીકળી ગયા છીએ કોમે, એટલે કે અમારા કાળો ઘોડામાં બેસી જઈએ, ડ્રાઈવર ચલાવે, અમે કારીગર મજૂર ત્યાં પાછળ બેઠા છીએ. આ છે અમારા હરેશભાઈ, એ અમારા ભેગું આવી ના. અમે પહોંચી જઈએ મોઢેરા ચોકડી. અવાર આવવાનું મસ્ત મોર્નિંગ થઈ ગયું, મેવાણા અડધું ખુલી ગયું, અડધું બાકી છે. તો બ્લોકમાં જોડાઈ રહેજો. આજે જવાનું હોય બલોલ કોમ કરવા. તો ગાઈસ, આપણે પહોંચી જઈએ દિલોલી ગોમ ને દિલોલી ગોમનું તમને તળાવ બતાવું તો કેટલું બધું ભરાઈ ગયેલું હોય જોઈ લો. આ દિલોલી ગોમનું તળાવ જો ખાલી ના અમો દેખાય ને દિલોલી ગોમ ના. તો ગાઈસ, બલોલથી પાલજ જતા વચ્ચેમાં જોગણીઓમાનું મંદિર આવે, તો કોમેન્ટમાં લખી દેજો જય જોગણીઓમાં. ના, આ બાજુ જો 2 દિવસ વરસાદ પડ્યો ને બરોબરનો, તે ક્ષેત્રમાં પાણી ભરાઈ ગયું હોય. ન વાતાવરણ એકવાર જોઈ લો, વાદળો હજી અંધાર જ છે. મસ્ત નજારો થઈ ગયો, ઠંડો ઠંડો વાયરો આવે છે. તો ગાઈસ, આપણે પહોંચી જાય પાલજ ગોમ ને પાલજ ગોમના શેવાળે માં જહુમાનું મોટું મંદિર આવેલું હ ને હમણાં જ એની આ મંદિરની પ્રતિષ્ઠા કરી હ. તો કોમેન્ટમાં લખી દેજો જય મા જહુમા. ને માં ધાર્યા કોમ કરે તો માં પાલજવાળી જહુ જીત કરે છે. ગાઈસ, હાલ જે આ રસ્તો ખાલી હે ને, આજે હાઈવે એ ટૂંક જ સમયમાં એટલે બારસ, તેરસ, ચૌદસ ના ભાદરવી પૂનમ એટલા 4 દિવસ ટ્રાફિક એટલું રહે ને, ચમકે મરતોલી માં ચેહરમાના દર્શન કરવા પબ્લિક જશે ને બેચરાજી માં બહુચર માના દર્શન કરવા જશે, એટલે 4 દિવસ તો એટલી ટ્રાફિક રહે ને. તો ગાઈસ, આપણે પહોંચી ગયા ફાઇનલ બલોલ, કે જો આપણે હમણાંથી કોમ બંધ હતું એ કોમે આજે ચાલુ કરવાનું હોય. તો આપણા કારીગર મજૂર બધા આવી ગયા છે. તો આ કોક કુંડીઓ બનાવીએ, આના માટે કુંડીઓ બનાવીએ કારીગર.
આની સેફ્ટી ટેન્ક કહેવાય. તો આમાં મળ આવે, મળમાં એક કુંડીમાં મળ પડે, એક કુંડીમાં મળમાં બીજી કુંડીમાં આવે. એ બીજી કુંડીમાં આવે ને એટલે એ પોણી બને. પોણી બને એટલે વાસ ના મારે, તો જો કે કોઈ વંદા કે જીવાત એવી કોઈ પડે નહીં. એના માટે સેફ્ટી ટેન્ક બનાવવામાં આવે. એથી ભાઈ ડાયરેક્ટ ગટર લાઈનમાં જવા દેવાનું, એટલે ગામમાં કોઈ તકલીફ પડે નહીં. એના માટે સેફ્ટી ટેન્ક બનાવવામાં આવે.
તો એના માટે બે કુંડીઓ બનાવીએ, જે કારીગરે તમને મસ્ત રીતે સમજાવી દીધા. તો હવે આપણે ચાલુ કરી દઈએ આપણું કોમ. હરેશભાઈએ ચાલુ કરી દીધું માટી ગોદવાનું. હરેશભાઈ માટી ગોદશે ને આપણે માટી કાઢવાની.
હરેશભાઈ, ચા જી હેડો, ચા બા પી લો. ચા પીને કોમ ચાલુ કરવાનું. ચલો, અમે વિડીયો બનાવીએ કાકી. તો ગાઈસ, ચા આવી જઈએ તો આપણે ચા પી લઈએ. જો આટલું ગોદ્યું, હજી ગોદવાનું બાકી છે. હરેશભાઈ ગોદીને તે ફેટ નીકળી જાય માટી કાઢવા.
પેલા ગરમી જેવી હે.
ગરમી જબ્બર હ ગાઈસ, તાપ તાપ થઈ ગયા જુઓ. ના, હજી તો આટલું ગોદ્યું હોય ને, પણ હજી પાઇપ નહીં મળતી, નહીં પોણી નહીં મળતી કે નહીં ગટર નહીં મળતી. નરેશભાઈ ગોદ ગોદ કરીને મારા માટી કાટ કાટ કરવી પડે.
શું કરશું તાર?
ગોદવું તો પડશે ગાઈસ, કનેક્શન કરવા આવ્યા છીએ બલોલમાં, તો કોમ તો કરવું પડશે. મજૂરી કર્યા કે છૂટકો નહીં.
હરેશભાઈ આવી.
હરેશભાઈ શીખર ચેવું ત્યાં ગોદી ને તે પાઇપ જ આવતી નહીં. બુંદિયાળા આવું ખરા તાપના બેઠા છીએ ગાઈસ બાર અમે.
એટલે હરેશ નહીં આવ્યો ને તું કે નાયા વગર આવ્યો? ચમ પાઇપ ચમ નહીં આવતી?
હા, કની શકલ જોઈ હતી.
જો અમે કોમ કરીએ તો સાધને જઈ નહીં શકતા જો.
ગાઈસ, એટલો ગારો ભરાઈ ગયો કે સાધન લેવામાં અમે મજૂરી કરીએ. આ ઉપરવાળો અમારા હમુચાનો જોશે. માંડો ગોદી ગોદીને મરી ગયા, ખબર ગોદી નાખી અમે તો. આપણે બેસી જઈએ ખાવા ને આપણે ચોળીનું શાક, ડુંગળી ને સેવો, બટાકા ને બીજું હરેશભાઈ તમારે એકલા બટાકા. તો સાસ લાવી દીધી એ કારીગરે, તો આપણે હવે ખાઈ લઈએ. ને ગોદવાનું તો હજી કોમ ચાલુ જ છે. તો મળીએ ગાઈસ ખાઈ બાઈ. ગાઈસ, વરસાદ જો હચો અંધાર્યો, કાળું મેસ કરી નાખ્યું હ. ને ચિંતા એ વાતની હ કે બધું ગોદેલું હોય ને એ પૂરાઈ ના જાય. ના હો, આમાં કેળાનું ઝાડ વાવ્યું હ, પણ કેળા નહીં આવતા. ન પેલો ઓબાની વાડી જ હોય એ, આ ઓબા બધા ઓબાની વાડી. તો અમારા બપોર શેરીની ચા આવી જઈએ. ચાના ત્રણ કપ ભરેલા પડ્યા ને કારીગર બરા પંગા મસ્ત રમા. હરેશભાઈ આવી ગયા. તો ગાઈસ, આપણે ચા પી લઈએ. અંધારેલો તો વરસાદ પણ જતો રહ્યો, કોઈ આવ્યો નહીં.
બરફનું પાણી બધા.
તો જો બરફ ડુબાડો કારીગર, આ જિંદગી ડૂબાઈ છે, બરફ ડુબાડવા પડે તો આપણા મરી જઈએ ને એક તો. તો લેડા ગાઈસ, ચા બા પી લઈએ, પછી આપણે પાછું કામ ચાલુ કરી દઈએ. ઓકે હરેશભાઈ? હા, લેડા ચા બા પી લો હવે.
જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો, કોમ બંધ. હરેશલાલ રાજી થઈ ગયા, જોઈ લો. હરેશલાલ રાજી થઈ ગયા એકદમ.
રાજી તો ગાઈસ, અમારા કનેક્શન કરવાનું કામ ચાલુ કરી દીધું. લાઇટ નથી આવી એટલે ઊભા રહ્યા હતા. લાઇટ આવી ગઈ એટલે અમારું કામ ચાલુ કરી નાખ્યું. તો કારીગર ખાડામાં ઉતરી ગયા, ફાવતું નહીં પણ કોમ કરી વટા ફિટ કરી કનેક્શન કરવાનું એટલે.
કોનો ઓટો ઢીલો રહી જાય ને તો ભૂકા નીકળી જાય.
ઓટો ઢીલા રહી જાય ને તો ગાઈ શું થાય ખબર? પાણી લીકેજ થાય. ને હરેશભાઈ અંદર કોમ કરી, પાઇપો લગાવવાનું ચાલુ હે. ને પાઇપ આટલા લાઈન મેલી હે, થઈ જાય વટા ફિટ એટલે સેડલ મારીને ફિટ કરી દઈએ. પછી એના ઉપર ચાંદની પાઇપ નાખી દઈએ ને પેલા ખૂણામાં કુંડી બનાવવાની છે. તો માલ બની ગયો આ, પછી આપણે કરી દઈએ. તો ગાઈસ, અમારા કનેક્શન થઈ ગયું હે, જોઈ લો તમે. ના ખાડો કેટલો હોકળો હોય, ના કારીગર કેટલો જાડો હોય, તો એ કામ કરી જાય. વિચારવા જેવી વસ્તુ હોય. ચાલ, આ ખાડા હું નેટ નેટ ફિટિંગ થઈ જાય તો ના ભાઈએ કનેક્શન કરી નાખી. તો આનું કહેવાય કારીગર. તો અમારા કનેક્શન થઈ ગયું, તમે જોઈ લો. તો આપણે હવે થોડું પૂરીને બીજી બાજુ ગટર લાઈન હા, એને હોલ પાડીને પાઇપ નાખી દઈએ. તો ગાઈસ, અમે હવે હેડે આવીએ ઘેર ને વરસાદ જબરજસ્ત ચાલુ થઈ ગયો ને કોમ અમારું પૂરું થઈ ગયું. ભગવાન માતાજી દયા તો અમારું કોમ પૂરું થઈ ગયું, વરસાદ ચાલુ થઈ ગયો. તો મળીએ નવા બ્લોગમાં. ને જો આ વરસાદ કેવો ચાલુ હોય. તો આપણો કાળો ઘોડો રિવેશ લે ને હવે આગળ હેડ્યો. હવે ગોટશે નહીં ગારામ બારામ જોવા ખાલી. તો ગાઈસ, આજનો બ્લોગ આપણે આટલો પૂરો કરીએ છીએ. મળીએ નવા બ્લોગમાં નવા વિડીયો સાથે. અમારી વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. જય માતાજી.